શું મુદ્દો છે ભાઈ તમારે?
મુદ્દો એ છે કે જો આપણે આ પાણી આમથી ગટરનું આવે છે, ગટરમાં પાણી હું તમને કહું અમારા પાયા સુધી પાણી આવી જાય છે.
હમ
જો આ તમે જોઈ શકો, અહીંથી પાણી જે આવે, આ તો અત્યારે ઓછું છે સાફ કર્યું એટલે, નકર અહીંયા સુધી આ કડ સુધી, કડની નીચે આ કડ છે ને એની નીચે સુધી પાણી હોય.
હમ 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 હમ
અહીંથી પાણીનો નિકાલ થતો નથી.
હમ
આનો માથે કચરો બધો અહીંયા આવે છે, અહીંયા ખડ આવે છે. આ કચરો બધો એમનેમ સાફ સફાઈવાળા સાફ હરખું કરે નહીં, કચરો ભરે નહીં. આ પાણી અહીંથી બહાર નીકળીને એટલે રોડની વચ્ચે વચ્ચે જાય છે.
હમ
આ રસ્તો આ છે ને એવો જ હતો આ, પણ આ પાણીની હિસાબે છે ને આ બધો બગડી ગયો રસ્તો.
હમ
આગળ તમે જોઈ શકો કે જો કચરો છે ને વચ્ચો વચ છે, જીઈબીનું ટીસી રહી એની બાજુમાં જે કચરો છે શેરીની વચ્ચો વચ્ચે ઢગલો કરેલો છે, તમે જોઈ શકો છો.
હમ.
આનાથી રોગચાળો થાય છે, છોકરા માંદા પડે છે. આપણે આપણા કામમાં હોય ને ઘરેથી ફોન આવે કે છોકરાઓને ભાઈ મજા નથી, આપણે કામ મૂકીને એને દવાખાને લઈ જવાના. આનાથી રોગચાળો. મારા દરવાજો બારી અમે કોઈ દી ખોલતા જ નથી, કેમ કે આ ખોલીએ એટલે સીધા મચ્છર ને જીવાયતું ચાલુ જ રહે છે. આમાં બીજું કાંઈ નહીં. જો તમારે જો આ તમે નજર જ જો, બધું તમને નજર સામે જ છે. અહીંથી ના પાણી આમ જાય, અહીંયા ઢોર પાણી પીએ. હું તમને કહું આવડો આ કદડો, કેટલો કદડો રોડની વચ્ચોવચ્ચ છે. આ બાપુએ સેવા માટે મૂકેલી છે બે નાયણું, બરોબર, પાણી પીવા માટે, હું તમને કહું. પણ હવે એનો કોઈ ઉપયોગ તો થવો જોઈએ ને. આનો બધોય કચરો અહીંયા આવે, ડટો આવે, કોઈ સાફ સફાઈવાળા બરોબર કરે નહીં તો કરવાનું હું, હું તમને કહું. બાપુ જો પાછળ જો ગટરમાં એટલો કચરો હશે ઊભી પટ્ટીમાં. અવારનવાર આપણે રજૂઆતે કરેલી છે કે ભાઈ સરપંચને કહીએ કે ભાઈ તમે આ થોડુંક કરાવો, નહીં કરે, નથી ના પાડતા, માણસો મોકલે એ કરી નાખે, પણ બીજે દીએ પાછું હતું એ નહીં થઈ જાય છે. રેગ્યુલર માણસો જો આવે તો સાફ સફાઈ થાય ને રોગચાળો બીમારી ઓછી થાય. આપણું કહેવાનો મુદ્દો એ છે. બીજો આપણે કોઈ હારે વાંધો નથી, પણ હવે અમારા ઘર પાસે જ આવી પરિસ્થિતિ છે, કેવું કોને તમે કહો.